છેલ્લા કેટલાક દિવસથી વિવાદ ચાલી રહ્યો હતો, તેનો આખરે અંત આવ્યો છે. જયરાજસિંહ જાડેજા ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને ક્ષત્રિય સમાજના દિગ્ગજ નેતા કહી શકાય, તેમણે આ વિવાદનો સુખદ અંત આવ્યો છે. પરષોત્તમ રૂપાલાની હાજરીમાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને અનેક સંસ્થાઓના આગેવાનોની હાજરીમાં જયરાજસિંહ જાડેજા દ્વારા જે સુખદ અંત લાગવામાં આવ્યો છે, ત્યારે આપણી સાથે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા છે. બાપુ, શું કહેશો, આ જે વિવાદ હતો તેને આખરે અંત આવ્યો છે અને કેવી રીતે આજે નિર્ણય લેવાયો છે?
આજના કાર્યક્રમ પછી વિવાદનો સંપૂર્ણપણે અંત આવી ગયો છે. રૂપાલાજી સભાની વચ્ચે હાજર હતા. રૂપાલાજીએ સભાની માફી માગી, વાતની શરૂઆતથી જ માફી માગી. અગાઉ જે કંઈ ચર્ચા ચોખવટ હતી અમારા બધા વચ્ચે, બધા આગેવાનો વચ્ચે, બધી સંસ્થા સાથે અમારે થઈ ગઈ હતી. બધી સંસ્થાએ સાચી વાતને સમજી લીધી હતી કે એક ભૂલ થયા પછીની માફીની જો વાત હોય અને રૂપાલાજીએ પોતાના મોઢે માફી માગી લીધો, આ વાતનો અંત આવવો જોઈએ અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલું રહેવું જોઈએ એવું આજે પણ નક્કી થયું. ઊંચા હાથ કરીને ખાતરી આપવામાં આવી અને ગઈકાલે અમારે આ અનુસંધાને મિટિંગ હતી, એમાં પણ આ જ વાતની ચોખવટ થઈ અને બધાએ કાલે જ મને ખાતરી આપી દીધી હતી કે આપણે રૂપાલાજીની સાથે છીએ અને માફી માગી લીધા પછી આપણું કોઈ વેરભાવનાવાળું વાતાવરણ છે નહીં.
ખાસ કરીને બાપુ, જે સોશિયલ મીડિયામાં મેસેજ ફર્યા છે તેને લઈને તમે ખાસ ટકોર કરી છે.
સોશિયલ મીડિયાવાળાને તો મારી ચેલેન્જ છે, એને મારી ચેલેન્જ છે, જરાક આ નજીક બરોબર લેજો મારો ભાઈ, એને મારી ચેલેન્જ છે કે હું આ વસ્તુ વાપરતો નથી, આ જોતો નથી, આમાં મને કોઈ ભગવાન તરીકે બતાવે ને તોય નથી જોતો. આ વિષય યાર મારે કાંઈ લેવા દેવા નથી. હું એની સામે ફિઝિકલ ઊભો રહેવા માટે તાકાત ધરાવું છું અને મરદના દીકરા હોય તો મારી સામે ફિઝિકલ આવે, મારી ચેલેન્જ છે.
હમ હમ
અને એ જે જગ્યાએ વા મારે નહોતું બોલાતું તો અહીં બોલી જાઉં, એ જે જગ્યાએ બોલાવે એની જગ્યાએ એના સમયે એના સ્થળે ન જાઉં તો મારા બાપમાં ફેર હોય,
જી, ખાસ કરીને વાત કરી છે કે ભાઈ સોશિયલ મીડિયામાં નહીં, જે કોઈ છે તે સામે આવે ને, જે સોશિયલ મીડિયામાં નહીં પરંતુ સામે આવે તો બતાવશે.
ગમે તે હોય સામે આવે, આ સામે આવે અને મને બોલાવે, એવું તમે તમારા તરફથી મૂકો મારો ભાઈ.
હા, ઉતારો
ભાઈ પ્લીઝ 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 થોડી શાંતિ. મિત્રો, સમયના અભાવે હું મંચ ઉપરના બધા મહાનુભાવોના નામ નથી લેતો. આપણી વચ્ચે ઉપસ્થિત આપણા ઉમેદવાર
પાઠક અવકર
રૂપાલાજી, થોડી વાર શાંતિ હો ભાઈ. અને મંચ ઉપરના છત્રીસ સમાજના બધા આગેવાનો, મોટી સંખ્યામાં ઉપસ્થિત દરેક સંસ્થાના, ઘણી બધી સંસ્થા છે એટલે નામ નથી લેતો, સમાજની દરેક સંસ્થાના સૌ આગેવાનો, સૌ કાર્યકર્તા મિત્રો,
ભાઈ ચાલુ થયું જો તો વાઈફાઈમાં છે રોનક થયો.
ઉપસ્થિત આપ સૌ મિત્રો, મારી મૂળ વાત ઉપર હું ચાલુ થાઉં છું. પાણી આપી.
એક કાર્યક્રમની અંદર સ્વાભાવિક રીતે રૂપાલા સાહેબની ભૂલ થઈ, મને પણ દુઃખ થયું હતું, મારી લાગણીને પણ ઠેસ પહોંચી હતી, તમને થયું હતું એના કરતાં વધુ થયું હતું. મારા સાહેબની સાથે વાત થઈ. મિત્રો, એની મહાનતાની વાત હું હવે કરું છું. ચાલીસ મિનિટની અંદર રૂપાલાજી એનો વિડીયો મૂક્યો, સમાજની માફી માગી. માફી માગ્યા પછી આપણો ક્ષાત્ર ધર્મ મારે તમને સમજાવવાનો નથી, બધા વડીલોએ સમજાવ્યું. આપણો ધર્મ શું કે છે ભાઈ? આપણા બાપુજીનું જેને માથું કાપી નાખ્યું હોય ને એ આંગણે આવે છે ને તો આપણી થાળીમાં જમે છે. લ્યો, મારી વાત ખોટી છે ભાઈ? ઇતિહાસમાં હું બન્યું છે, બન્યું છે ને? તો આ વાત બીજો મુદ્દો લઈ લો હવે. સમાજની વચ્ચે આ વાત છે, આ કોઈ મારો નિર્ણય નથી, આ કોઈ મારા એકલાનો નિર્ણય નથી, આખા રાજપૂત સમાજનો આ નિર્ણય છે કે સાહેબની જે ભૂલ થઈ છે એ ભૂલને ભૂલવાની છે. હાલની જે પરિસ્થિતિ છે એને તમે બધા જાગૃત છો, તમને બધાને ખબર છે હાલની પરિસ્થિતિ કેવી છે, આ દેશને નરેન્દ્રભાઈ મોદીની કેટલી જરૂર છે તમને બધાને ખબર છે, એક એક વ્યક્તિને ખબર છે, રાજપૂત સમાજને ખબર છે. ખૂબ મોટી જરૂરિયાત છે આપણે બધા મિત્રો. મારે વાત નામ લઈને મોટા નથી કરવા, પણ મારે પીટી જાડેજાને યાદ કરવો છે. કાનાલાયક ત્રણ સમાજનો વિવાદ, કાઠી છત્રી, નાડોદા સમાજ, કારડિયા સમાજ અને ભી પડે. જયરાજસિંહ જાડેજાને ડેલી ખખડાવી આજ ઘરે. સમાજે મને વિનંતી કરી કે આપણા સમાજના કોઈ વ્યક્તિથી આવી ભૂલ થાય અને સુધારવી પડશે. હું એમાં આગળ આવેલો, પીટીએ માફી માગી, એ સભાનો પણ હું અધ્યક્ષ હતો. પીટીને માફ કર્યો તો બધા એમાં હાજર હતા, ઉપર બેઠેલા ઘણા બધા હાજર હતા. ભાઈ ભૂપતભાઈ હાજર હતા, હાજર હતા ભાઈ. મને માફ કરી દ્યો, તમે એકવાર માફીને પાત્ર બની ગયા છો. તમે એટલે કોઈ સમાજ નથી, સમાજને ખોટો ગુમરાહ ન કરો. દેશને અત્યારે શું જરૂર છે એમાં હું તમને વિનંતી કરું છું કે તમે જોડાઈ જાઓ, અને એમ છતાંય કંઈ કરવું હોય તો કરી લેજો. મિત્રો, મારી બીજી વાત, મીડિયામાં ભારતીય જનતા પાર્ટીએ છત્રીને શું આપ્યું? હિસાબ કરો, થાય છે ને હિસાબ? હું જ્યાંથી પ્રતિનિધિત્વ કરું છું, આ કોઈ ક્ષત્રિયની સીટ છે? છે? મારા સમાજના સાત હજાર વોટ છે. કેટલા? ક્યાં બીજા વધુ મત છે ખબર છે ને? લેવા પાટીદાર સમાજના મત છે. શા માટે ભાઈ પાર્ટી મને આપે છે? શા માટે? કિરીટભાઈની ત્યાં દરબારોના બે લાખ મત છે, શા માટે આપે છે? કઈ કારણો હશે ને? રાજ્યસભામાં આપણું કોઈ નથી? આર્યા આપણી વચ્ચે જ છે કે ભાઈ ઘણું આપ્યું છે અને સમાજને સંતોષ છે. તમે આવી વાતો નહીં કરો મિત્રો. મારી વાત બીજી સાહેબ, હું કોઈ લખીને નથી બોલ્યો. આ બકવાસ જાજો થયો ને મેં લખ્યું એટલે મારી ગાડી ઊંધી ન જાય. એમાં દાખલા તરીકે આ સીટું બધી આવી ગઈ. મોદી તુમસે બેર નહીં અને રૂપાલા તુમારી ખેર નહીં. કોઈ સાખી નથી લેવાના. રૂપાલા સાહેબ ઉપર આંગળી કેની મુકાણી છે એ બધાને ખબર છે. કેની આંગળી છે ભાઈ? મોદી સાહેબની છે ને? આ રાષ્ટ્રની જરૂરિયાત છે મોદી સાહેબ. મિત્રો, આવતા દિવસોની અંદર શું થવાનું છે, રામ મંદિરની વાત થઈ ગઈ, હું નથી કરતો, રાષ્ટ્રને જરૂર છે અને આ એના પ્રતિનિધિ છે. એટલે ન્યાવેરનું હોય તો રાખો જ માં, યોગ્ય વાત નથી તમારી. માફી માંગ્યા પછી અરે પીટી જાડેજા, તું ભોગ બનેલો છો, તને માફ કર્યાનો આનંદ હતો કે બધાએ મને માફ કરી દીધો ભાઈ. આવું યાદ રાખો યાર. મિત્રો, ક્ષત્રિય સમાજ માટે કઈ કરવાની વાત આવે, કિરીટભાઈ વાત કરી, અહીંથી વિસ્તારના લોકો જે ઉપસ્થિત છે એ મને જવાબ આપે. ભાડેરો બનાવ ક્યાં ક્યાં પ્રતિભાવ? અમે આગળ આવ્યા છીએ. છત્રાસાનો બનાવ અન્યાય હતો એટલે અમે આગળ આવ્યા છીએ. ગધેથડનો બનાવ અન્યાય હતો તો આગળ આવ્યો છું. પરિણામ આપ્યું છે. તમે બધા મને મળવા આવ્યા હતા, આવ્યા હતા. ભાડેર બે ચાર કુટુંબની જિંદગી. બે મિનિટ બોલી જાય, તમે જ આવ્યા હતા.
હું કહીશ એ માટે કે ઈ એ બનાવ એવો બન્યો હતો ગધેથરની અંદર એક બુટલેગર માણસે પોલીસ ઉપર હાથ ઉપાડ્યો અને પોલીસનું મોરલ ડાઉન કરવાની વાત હતી, ત્યારે જયરાજસિંહભાઈ પાસે અમે બધા આવ્યા. પ્રદીપસિંહભાઈને જયરાજભાઈ રાતે ફોન કરીને એવું કીધું કે ભાઈ, મારો સમાજ છે, આપણો સમાજ છે, આની સાથે કોઈ અન્યાય ન થવો જોઈએ. એ વાતનો હું સાક્ષી છું. રહી વાત જામકંડોરણાની, ત્યાં પણ જયરાજભાઈ મદદરૂપ થયા. રાજકોટ જિલ્લાની નહીં, સમગ્ર સૌરાષ્ટ્ર કે ગુજરાતના લોકોને, રાજપૂત સમાજને જ્યારે મુશ્કેલી પડે છે ને ત્યારે હું પણ અહીંયા પચાસ લોકોને એવાને લઈને આવ્યો છું અને સોએ સો ટકા સાચી વાતમાં જયરાજભાઈએ સહકાર આપ્યો છે. એમાં ગર્વ લેવાની વાત છે આપણે. અને મેં તમને કહી દીધું છે, વિશેષ જયરાજભાઈ કહેવાના છે.
મિત્રો, રૂપાલા સાહેબને ઘણા બધા કાર્યક્રમ છે. મારે એક સોશિયલ મીડિયામાં આ બધા જે ચાલુ થઈ ગયા છે ને, પહેલાં તો સોશિયલ મીડિયા મારો વિષય નથી. મને આજનો આધુનિક મોબાઈલ ચાલુ અને બંધ કરતા પણ આવડતો નથી. મેં અત્યાર સુધીના રાજકારણમાં સોશિયલ મીડિયામાં કોઈના વિશે કાંઈ લખ્યું નથી. મારા વિશે કોઈએ સારું લખ્યું હોય તો પણ મેં વાંચ્યું નથી. મારા વિશે કોઈએ ખરાબ લખ્યું હોય તો પણ મેં વાંચ્યું નથી. સોશિયલ મીડિયાના માધ્યમથી હું કોઈ મિત્રોને જવાબ દેવા માગતો નથી, પણ મારા સ્વભાવ પ્રમાણે હું કાંઈ લાંબી ચારવાળો જભો કાયમી પહેરતો. જયરાજસિંહ રાજીનામું આપી દો, તમે ભાજપ છોડી દો, આ બધું રહેવા દો. તમે કોઈ પણ આ ફંક્શન જેને સારું નથી લાગ્યું તે તમે કોઈ પણ એક જગ્યાએ ભેગા થાવ, તમારો કોઈ પણ એક જવાબદાર માણસ મને મળે, મને આમંત્રણ આપે, સમય તમારો, સ્થળ તમારું, તારીખ તમારી, ગાડી મારી, તમે કયો ત્યાં હું આવીશ, તમારી રૂબરૂમાં હું ચર્ચા કરીશ, મારા સ્વભાવથી કરીશ. અને તમે જો મરદના દીકરાઓ તો મને આમંત્રણ આપો, નહીંતર હું તમને આપું છું. હું તમને આમંત્રણ આપું છું, પણ તમે મને બોલાવો તો મને મજા આવશે. વહેલી તકે તમે મને બોલાવો. કોઈ મિત્રનું નામ નથી લેતું, જેને આવી ચટપટી હોય તે. મારી વાતને હું પૂરી કરું છું. બધા મિત્રો રૂપાલા સાહેબને બે હાથ ઊંચા કરીને ખાતરી આપો ભાઈ, ક્ષત્રિય તરીકે ખાતરી.